મારે આજે અત્યંત દુઃખ સાથે આપ સૌને એક વાત જણાવી છે આપણને પીડા થાય આઘાત લાગે એમ થાય કે શું માણસમાં સમજણ નહીં હોય કે સમજવા માગતા નહીં હોય તો એણે મુખ્યમંત્રીને જે વાત કીધી એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે યોગ્ય છે કે અયોગ્ય છે જે મુદ્દા જનતાને લેવા દેવા નથી એની જો કામ ચર્ચા કરવાની હું ગુજરાતની જનતાને હાથ જોડું છું તમે જ આપશો તો ગમે એવા મોટા એજન્ડા હશે ને ધોવાઈ જશે સાફ થઈ જાય પણ તમે નહીં જાગો તો બધા પોતાનો એજન્ડા ચલાવી અને તમારા રૂપિયા તમારા ઉપર રાજ કરશે નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા દોસ્તો આજે 6 ઓગસ્ટ 2025 ગઈ કાલે હું ગુજરાતની વિધાનસભામાં જઈને માનની મુખ્યમંત્રી શ્રીને રૂબરૂ મળ્યો તો મારે આજે અત્યંત દુખ સાથે આપ સૌને એક વાત જણાવી છે આપણને પીડા થાય આઘાત લાગે એમ થાય કે શું માણસમાં સમજણ નહીં હોય કે સમજવા માંગતા નહીં હોય ગઈકાલે હું માનની મુખ્યમંત્રીશ્રીને મળ્યો મેં અલગ અલગ પાંચ વિષય ઉપર જે અત્યંત અત્યંત ગંભીર મહત્વના જનતાના સામાન્ય જીવનને લાગુ પડે એવા પાંચ વિષયો ઉપર માનની મુખ્યમંત્રી સાહેબ મેં રજૂઆત કરી તેમાં એક રજૂઆત એવી છે કે ગુજરાતની અંદર હાલમાં ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનની વિજયભાઈ રૂપાણી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના યોજના નામની એક બનાવી હતી આ યોજનામાં એમણે એવું જાહેર કર્યું કે અનાવૃષ્ટિ અને કમોસમી વરસાદ એટલે કે માવઠું ખૂબ વરસાદ પડી જાય તો પણ ખેડૂતને પાક નુકસાન વળતર આપવું બિલકુલ વરસાદ ન પડે દુષ્કાળ થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું માવઠું થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું આવી એક યોજના વિજયભાઈ રૂપાણી સાહેબે બનાવી હતી પરંતુ યોજના બની એનો અમલ આજ દિવસ સુધી થયો નથી મારી માંગણી એ હતી કે મોબાઈલ નો વીમો હોય છે માણસ પણ વીમો હોય છે પશુ પક્ષીઓનો પણ વીમો હોય છે મકાનનો પણ વીમો હોય છે દુકાનનો પણ વીમો હોય છે માલ વીમો હોય છે ગોડાઉન નો વીમો હોય છે કારનો વીમો હોય છે બાઇક નો વીમો હોય છે બધી જ વસ્તુનો વીમો છે તો ખેડૂતો પકવેલા પાક વીમો કેમ ન હોવો જોઈએ ખેડૂતના પાકને પણ જો નુકસાન જાય તો એને પણ વીમો મળવો જોઈએ આટલી સરસ લોજિકલ તાર્કિક રીતે જે માંગણી છે છે અને વિજયભાઈએ યોજના પણ બનાવી મારી માંગણી એટલી જ હતી કે જે યોજના બની ચૂકી છે એને અમલમાં મૂકવામાં આવે તો ગુજરાતના કરોડો ખેડૂતોને એનો લાભ મળે કેમકે માવઠું હવે તો બહુ વારંવાર માવઠા થાય છે કમોસમી વરસાદ ખૂબ થાય છે અતિવૃષ્ટિ પણ ઘણી થાય છે ખેડૂત ને પાક નું નુકસાન જાય છે એક પૈસા ની સહાય મળતી નથી ખેડૂત આત્મત્યા કરી જાય છે આવો સરસ વિષય મેં માનની મુખ્યમંત્રી શ્રી સમક્ષ રજૂ કર્યો એ વાત ની નોંદ ટીવી માં ક્યાંય લેવાની નહીં દુખ એ વાત નું છે કે ટીવી માં ચર્ચા એ મુદ્દા પર થવી જોઈતી હતી કે ગોપાલ ઇટાલિયા જીવન માં પહેલીવાર મુખ્યમંત્રી ને મળ્યો તો એણે મુખ્યમંત્રી ને જે વાત કીધી એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે યોગ્ય છે કે અયોગ્ય છે

તો આપણા ગુજરાતના ના ખેડૂતો દોઢ વર્ષથી ઇકોઝોન ની વિરુદ્ધ લડાઈ લડી રહ્યા છે તો તો એ મુદ્દો આવવો હતો કે ગોપાલ મળ્યો મળીને જે બોલ્યો જે જે કીધું મુદ્દા લઈ ગયા એ જનતાના મુદ્દા હતા કે ખાલી રાજકીય રીતે એકાબીજા ઉપર કીચડ ઉછાળવાનું કામ કર્યું ગોપાલે ધારાસભ્ય તરીકે શું કામ કર્યું કેવું કામ કર્યું સારું કામ કર્યું ખરાબ કામ કર્યું યોગ્ય કર્યું અયોગ્ય કર્યું વ્યાજબી કર્યું ગેરવ્યાજબી કર્યું ગોપાલે જે મુદ્દા કાયદા પ્રમાણે ઉઠાવ્યા એ કાયદા પ્રમાણે સાચા છે કે કાયદા પ્રમાણે ખોટા છે એ બધી વસ્તુ ઉપર જો ટીવી માં વિશ્લેષણ થાય તો હજારો લોકોને સાચી વાત જાણવા મળે પણ મારું દુઃખ એ વાતનું છે કે ટીવી ની અંદર એકદમ મતલબ ચૂથવાની વાતો હાલે છે કેવા કેવા વિષયો કેવી કેવી વાતો હાલે જેનો ગુજરાતની આમ જનતાને કોઈ ફાયદો નથી હું કાલે મુખ્યમંત્રીશ્રીને મળવા ગયો મારા જીવનની પહેલી મુલાકાત હતી પહેલી વાર મેં મુખ્યમંત્રીની ચેમ્બર જોઈ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર મંત્રીઓ ઊભા હતા અનેક ધારાસભ્ય ઉભા હતા પૂર્વ ધારાસભ્યો એવા લોકો ત્યાં ઊભા હતા ઓછામાં ઓછા હું તમને એવું કહી શકું અતિશયોક્તિ ન લાગે તો સો જેટલા માણસો ગુજરાતના ટોપ નામચીન માણસો છે એ ત્યાં ઊભા હતા અને લાઈન જેવું કોઈ લાઈનમાં નહોતું ઊભું કેમ કે એટલા બધા ઝાઝા માણસો હતા કે એ સારું પણ બધા પોતપોતાની રીતે જેને જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા હતા કાલે મને ભાજપના અનેક ધારાસભ્યો મળ્યા પૂર્વ મંત્રી મળ્યા ચાલુ મંત્રી મળ્યા ગુજરાતના પ્રતિષ્ઠિત આગેવાનો મળ્યા વેપારીઓ મળ્યા સો વખત છાપામાં આવી ગયા હોય એવા સામાજિક ને રાજકીય અગ્રણીઓ વેપારી અગ્રણીઓ મળ્યા બધા જ મળ્યા છે કેમ કે બધા જ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર ઊભા હતા તો હું ઊભો હતો કોંગ્રેસના નેતાઓ મળ્યા ભાજપના નેતાઓ મળ્યા ધંધાવાળા મળ્યા વેપારવાળા મળ્યા કલાકારો મળ્યા જથ્થાબંધ માણસો કાલે ત્યાં ઊભા હતા કેમ કે મુખ્યમંત્રીની ચેમ્બર છે એની બહાર બધા જ ઉભા હોય બધા જ વાતો અને મને હું ત્યાં જાઉં અને કોઈ મને કંઈક બે શબ્દો રામ રામ કરે શુભેચ્છા આપે કોંગ્રેચ્યુલેશન્સ કરે કોઈ મને કંઈક પૂછે કેવું લાગે છે શું છે તો શું એની હારે વાત નહીં કરું ગોપાલ ઇટાલિયા જિંદગીમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યા પછી એણે પહેલી વખત શું કામ કર્યું પોતાનો રાજકીય એજન્ડા લઈને ગયા બીજેપીને ખરાબ ચિતરવા માટેની માનસિકતા લઈને હું વિધાનસભામાં ગયો અથવા હું બહુ મહાન ક્રાંતિકારી છું એ મારી છબી ચમકાવવા માટે ગયો કે ખરેખર હું જનતાના જીવનને લાગુ પડતી હોય એવી કોઈ કોઈ વ્યાજબી વાત લઈને ગયો વિશ્લેષણ ટીવીમાં નથી કે ગોપાલ ઇટાલિયા છબી ચમકાવવાની વાત લઈને ગયો ભાજપનું ખરાબ દેખાય એવા એજન્ડા લઈને ગયો મુખ્યમંત્રીને ખરાબ ચિતરી શકાય એવું કઈ લઈને ગયો કે ખરેખર આમ જનતાને લાગુ પડતી હોય એવી વ્યાજબી વાત લઈને ગયો એ બાબત ઉપર ટીવીમાં કોઈ ચર્ચા જ નથી મારે નામ નથી લેવા કે ત્યાં કોણ કોણ મને મળ્યા મને કેટલાય લોકો મેં કીધું ચાલુ મંત્રી ત્યાં હતા એટલા ડિસ્ટન્સ ઉપર એક ફૂટના આ બાજુ પૂર્વ મંત્રી બે ત્રણ ઉભા હતા આ બે ચાર ધારાસભ્યો અહીંયા ઉભા હતા કોંગ્રેસના ધારાસભ્યો આ બાજુ ઉભા હતા હું ઉભો હતો અનેક એવા માણસો હતા વેપારીઓ બધા મોટા મોટા નામચીન વેપારીઓ હું અત્યારે નામ બોલું તો ગુજરાત આખું એમ કે હા નામ સાંભળેલા માણસ નું પણ ચર્ચા ટીવી પર શેની થવી જોઈએ કે કોણ કોને મળ્યું ને કોણ કોને ફોટો પાડ્યો એ તો મુખ્યમંત્રીનું કાર્યાલય છે ત્યાં તો આખી ગુજરાતના માણસો આવતા હોય બધા એક આ બીજાને મળે તો સ્વાભાવિક છે અને મને એટલું બધું દુઃખ લાગ્યું આટલો બધો આઘાત લાગ્યો કે આ ગુજરાતની કેવી અધોગતિ હશે આપણો દુર્ભાગ્ય તો જુઓ જે મુદ્દાની ચર્ચા થવી જોઈએ એ મુદ્દો ટીવીમાં નથી એટલું બધું એટલો બધો આઘાતજનક બાબત છે ભગવાન આપણને બધાને થોડીક શક્તિ આપે જાણવાની સમજવાની જોવાની હું કાલે પહેલી વખત ગયો ટાઉન ટાઉન મુદ્દો ઉઠાવ્યો કે અંદર ભયંકર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર છે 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 એ આમ જનતાને નડે જમીન કપાત કરવાની ડેવલપમેન્ટ ચાર્જ લેવાનો યુઝર ચાર્જ લેવાનો બીજી જગ્યાએ પ્લોટ ફાળવી દેવાનો પ્લોટનું વેલિડેશન સર્ટિફિકેટ લેવાનું આ બધી જ વસ્તુ ખોટી છે કાયદામાં ક્યાંય નથી લખ્યું મેં મુખ્યમંત્રીશ્રીને સ્પષ્ટ વિનમ્રતાથી કીધું કે સાહેબ

ગુજરાતના તમામ મોટા શહેરોમાં જે પાણી ભરાઈ જાય છે ચોમાસામાં એની કારણ ટીપી એટલે ટીપીનો અમલ નથી થતો એ છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર ટ્રાફિક જામ અને પાર્કિંગ ના છે એનો કારણ ટીપી એક્ટ ગુજરાતના લગભગ મોટા શહેરોની અંદર પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું એનું કારણ એનું કારણ ટીપી એક છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર મકાનો મોંઘા મળે છે નાના નાના મકાનો છે બાકસની ની સાઈઝ ના મકાનો મળે છે વન બીએચકે દોઢ બીએચકે બે બીએચકે છતાં એટલા મોંઘા મોંઘા મકાન છે એની પાછળનું કારણ ટીપી એક છે મેં ઇકો ઝોન બાબતે ખેડૂતોને પાક વીમો જ નથી મળતો ગુજરાતના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી મળતો સોરી ભારત દેશના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી તો કેટલું દુર્ભાગ્ય કહેવાય કે એક એક બકરીનો વીમો હોય છે એક ભેંસનો વીમો હોય છે પણ ખેડૂતના દસ વીઘાના ખેતરમાં ઉભી રહેલી મગફળીનો કોઈ વીમો નથી તો મેં સેન્સિટિવ ગંભીર અત્યંત મહત્વના મુદ્દા મુખ્યમંત્રી શ્રી સમક્ષ રાખ્યા ધારાસભ્યની હેસિયત મુદ્દા રાખ્યા તો ધારાસભ્ય તરીકે મેં કેવું કામ કર્યું મારી વાણી વર્તન કેવા હતા મારી વિનમ્રતા હતી કે નહોતી મારા મુદ્દા કેવા હતા મારો એજન્ડા કેવો હતો એ બાબતની ચર્ચા ટીવી પર થવી જોઈએ પછી મારા મુદ્દા છે એ કેવા છે એ બાબતની ચર્ચા ટીવી પર થવી જોઈએ એના બદલે ટીવીમાં શું આવે છે એટલું બધું દુઃખ લાગે છે દોસ્તો એટલું બધું રાજકારણ અમે કરીએ છીએ અને કરવાના છીએ ભવિષ્યમાં રાજકારણનો વિષય છે ત્યાં રાજકારણ કરશું ટીકા કરશું મેણા ટોણા જે કાંઈ આવશે કરતા રહીશું કેમ કે એ એ પાર્ટ ઓફ બિઝનેસ છે રાજનીતિમાં છીએ તો જાણતા કે અજાણતા મનથી કે કો મને કાંઈક તો બોલવું પડતું હોય છે કાંઈક બોલીએ તો કંઈક થાય પણ જ્યારે હું મુખ્યમંત્રીને એક ધારાસભ્ય તરીકે મળું છું એ ઘટનાને

એમણે શું રજૂઆત કરી શું ચર્ચા કરી કેમ કોઈ પૂછતું નથી ગુજરાતની જનતા જાગે કે ગુજરાતની જનતા ને ગળે ટૂંકો દઈ દેવામાં માત્ર ભાજપ જવાબદાર નથી આ એજન્ડા વાળા એ જવાબદાર છે જે રોજ જાગીને તમને એજન્ડા બતાવે છે સાચી વાત કોઈ બતાવવા તૈયાર નથી સાચો મુદ્દો બતાવવા તૈયાર નથી અવડો મોટો ખેડૂતોનો મુદ્દો છે ઇકોઝોન પાક વીમો ટાઉન પ્લાનિંગ આખા ગુજરાતની જનતા રીબાય છે ટાઉન પ્લાનિંગના કારણે

તો ખેડૂતની ચાલીસ ટકા જમીન મફતના ભાવે કાપી લીધા પછી કરોડો રૂપિયા રજૂઆત કરી પણ ટીવી ન આવ્યું ટીવીમાં શું આવ્યું મુખ્યમંત્રીના કાર્યાલયની બહાર કોણ કોને રામ રામ કરે છે દોસ્તો કઈ હદનો એજન્ડા ગુજરાતમાં હાલે છે કલ્પના તો કરો પાપ માત્ર ભાજપનું નથી એજન્ડાની અંદર સામેલ રહેલા દરેક માણસનો પાપ છે ચાલીસ ટકા જમીન પચાવી પાડવાની જોજો કરોડો રૂ કૌભાંડું કહું મુખ્યમંત્રીશ્રી રજૂઆત કરી કે ખેડૂતની ચાલીસ ટકા જમીન કાપી એ જમીન ઉપર એક પ્લોટ અનામત મૂક્યો એમાં એવી અનામત આપવામાં આવી કે ઈડબલ્યુએસ આવાસ માટે અનામત પ્લોટ તો જમીન મફત થઈ ગઈ કોર્પોરેશન પાસે

એટલું બધું દુઃખ લાગે છે એટલો બધો આઘાત લાગે છે કે સાચું કોણ બતાવશે સાચી વાત કોણ કરશે અને સાચી વાત નહીં કરો તો ગુજરાતની જનતાનું શું થશે મેં ગઈકાલે કોઈ રાજકીય એજન્ડા ઉપર વાત નથી કરી કોઈ પાર્ટીનું નામ નથી બોલ્યો કોઈના વિશે હું ખરાબ નથી બોલ્યો મેં સરકારની કાલે ટીકા નથી કરી મુખ્યમંત્રી વિશે ખરાબ નથી બોલ્યો કશું જ ખરાબ બોલ્યા વગર કશું જ રાજકીય સ્ટેટમેન્ટ આપ્યા વગર માત્ર અને માત્ર જનતાના મુદ્દામાં હું શું બોલ્યો એ મુદ્દામાં મારું લોજિક શું છે કાયદા શું છે આટલી વાત મેં કરી આ વાત જનતા સુધી પહોંચાડવાની જરૂર હતી પણ નહીં પહોંચાડે દોસ્તો તમે જાગો હું તો હાથ જોડું છું તમને ધારાસભ્ય તો હું બે વર્ષ પૂરતો છું આવતીકાલે રામ જાણે હું શું હોય શું નેવું પણ દોસ્તો સત્ય જે છે ને એ સત્ય ક્યારેય ઢંકાવવું ન જોઈએ સત્ય ઊભું ન રહેવું જોઈએ સત્ય સત્યની ઉપર જૂઠનો પડદો ન પડી જવો જોઈએ એની જવાબદારી આપણા બધાની છે મેં ગઈકાલે પાંચ મુદ્દા પર સત્ય ગુજરાતની જનતા સમક્ષ મૂકવાની કોશિશ કરી જેમાં એક હતો ઇકોઝોન બીજો હતો પાક વીમાની યોજના જે ગુજરાતમાં નથી લાગુ કરવામાં આવે ત્રીજો હતો ટાઉન પ્લાનિંગ એક્ટ કે જેનું ગુજરાત આખામાં ખોટું અમલીકરણ કરવામાં આવે છે એના કારણે શહેરોની અંદર સમસ્યા વધે છે ચોથો મુદ્દો મારો હતો પવન ચક્કી અને સોલાર ઉપર પ્રોપર્ટી ટેક્સ લેવો જોઈએ કેમ કે એ પણ એક પ્રકારની પ્રોપર્ટી છે અને પાંચમો મુદ્દો મારો હતો કે માલધારી સમાજને વાડા ફાળવવામાં જેથી કરીને પશુપાલન સારી રીતે કરે આટલા ગંભીર આટલા મહત્વના આટલા જરૂરી આટલા લોજિકલ આટલા કાયદાકીય મુદ્દાની ક્યાંય ચર્ચા જ નથી ચર્ચા એટલી બધી ખરાબ ચર્ચા છે જે મુદ્દા જનતાને લેવા દેવા નથી એની શું કામ ચર્ચા કરવાની હું ગુજરાતની જનતાને હાથ જોડું છું તમે જાગશો તો ગમે એવા મોટા એજન્ડા હશે ને ધોવાઈ જશે સાફ થઈ જાય પણ તમે નહીં જાગો તો બધા પોતાનો એજન્ડા ચલાવી અને તમારા રૂપિયા તમારા ઉપર રાજ કરશે ગુજરાતની જનતા જાગે પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે ગોપાલ ઇટાલિયા એ ગઈકાલે વિધાનસભા મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરી એ વ્યાજબી છે તમારો આત્મા એમ કે ગોપાલે કાલે રાઈટ વાત કરી ગોપાલે કાલે કોઈ રાજકીય વાત નથી કરી ગોપાલે કાલે કોઈ ખોટો એજન્ડા નથી કર્યો ગોપાલે ગુજરાતની જનતાના તમામ સમાજ માટે વાત કરી છે તમારો આત્મા એમ કે ગોપાલ ઇટાલિયા કાલે સાચું કામ કર્યું છે તો આ વિડીયો હજારો લોકો સુધી પહોંચાડો ને એજન્ડા કરનાર ખુલ્લા પાડો જય જય ગરવી ગુજરાત